આ પ્રકારના ઇન્વેસ્ટમેન્ટના ફ્રોડ હાલમાં ઘણા બધા ચાલી રહ્યા છે, તો આ પ્રકારના ફેક વેબસાઇટ કે ફેક એપ્લિકેશન મારફતે ઇન્વેસ્ટમેન્ટ કરતાં પહેલાં થોડુંક ધ્યાન રાખવું જરૂરી છે. અને જો આ પ્રકારનો ફ્રોડ બને તો સાયબર ક્રાઇમની હેલ્પલાઇન નંબર છે 1930, 1930 ઉપર પ્રજાજનો છે એ આ ફ્રોડની કમ્પ્લેન કરી શકે છે.
જેમ જેમ ઓનલાઈન ટ્રેડિંગ, નેટ બેન્કિંગ સહિતની સુવિધાઓ વધતી જાય છે, તેમ તેમ સાયબર ગઠિયાઓ લોકોને છેતરપિંડીનો વધુને વધુ ભોગ બનાવી રહ્યા છે. આવો જ એક કિસ્સો જૂનાગઢમાંથી સામે આવ્યો છે. જૂનાગઢના બિલ્ડર રમેશ પાનસુરિયા થોડા સમય પહેલા શેરબજારની વિવિધ એપ્લિકેશનના માધ્યમથી પૈસા કમાવાની લાલચમાં અલગ અલગ રીતે રૂપિયા 1.47 કરોડ ગુમાવ્યા હતા. આ અંગે તેણે જુનાગઢ રેન્જ સાયબર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવતા પોલીસે અલગ અલગ ટેકનિકલ સોર્સ, વેબસાઇટના એનાલિસિસ સહિતની અનેક યુક્તિ પ્રયુક્તિ અપનાવી સાયબર ફ્રોડ કરતા માફિયાઓને ઝડપી પાડ્યા છે. આ ગુનામાં સંડોવાયેલા કુલ 7 શખ્સોમાંથી 3 મુંબઈના અને 4 શખ્સો અમદાવાદના છે. આ તમામ આરોપીઓને પોલીસે જેલ હવાલે કરી દીધા છે. મહત્વની વાત એ છે કે જે રકમ ગઈ હતી તે પૂરેપૂરી રકમ ભોગ બનનારને પોલીસે પરત અપાવી દીધી છે. Gujarat ના ઇતિહાસમાં એક સાથે સાયબર ફ્રોડની આટલી મોટી રકમ પરત અપાવવાનો પ્રથમ દાખલો બેસાડતી જૂનાગઢ પોલીસે ગર્વ અનુભવ્યો છે.
ગુનાના કામે આ વેબસાઇટ છે એક્સરો માર્કેટ, તેની તથા વર્ચ્યુઅલ નંબરની ટેકનિકલ એનાલિસિસ કરી, સોશિયલ એન્જિનિયરિંગ કરી અને ટેકનિકલ સર્વેલન્સના માધ્યમથી કુલ 7 આરોપીઓ પકડી પાડેલ છે, જેમાં 3 આરોપીઓ છે મુંબઈના છે અને બાકીના 4 આરોપીઓ છે એ અમદાવાદના Gujarat ખાતેના છે. આ તમામ આરોપીઓ હાલ જેલ હવાલે છે અને આ ફ્રોડમાં ફરિયાદીની કુલ 1,46,20,144 જેટલી રકમ ગયેલી હતી. આ તમામ રકમ ફરિયાદીને પરત મળી ગયેલ છે. તો હું આ આપના માધ્યમથી પ્રજાજનોને એક અપીલ કરવા માગું છું cyber police station Junagadh range વતી કે આ પ્રકારના ઇન્વેસ્ટમેન્ટના ફ્રોડ હાલમાં ઘણા બધા ચાલી રહ્યા છે, તો આ પ્રકારના ફેક વેબસાઇટ કે ફેક એપ્લિકેશન મારફતે ઇન્વેસ્ટમેન્ટ કરતાં પહેલાં થોડુંક ધ્યાન રાખવું જરૂરી છે. અને જો આ પ્રકારનો ફ્રોડ બને તો સાયબર ક્રાઇમની હેલ્પલાઇન નંબર છે 1930, 1930 ઉપર પ્રજાજનો છે એ આ ફ્રોડની કમ્પ્લેન કરી શકે છે.
નમસ્કાર, હું રમેશભાઈ પાનસુરિયા, જુનાગઢ રહેવાસી. સમગ્ર આમ જનતાને જણાવવા માગું છું કે હાલમાં મારી સાથે 1 કરોડ 47 લાખ રૂપિયાનું સાયબર ફ્રોડ થયેલ હતું. આજકાલ અસંખ્ય માણસો સાયબર ફ્રોડનો ભોગ બને છે. Gujarat રાજ્યની માં પહેલીવાર જુનાગઢના રેન્જ આઈજી શ્રી નિલેશ રાજડિયા સાહેબના અથાગ પ્રયાસો થકી મને મારી પૂરી રકમ પરત અપાવેલ છે. ત્યારે હું રેન્જ આઈજી શ્રી નિલેશ રાજડિયા સાહેબ તેમજ સમગ્ર સાયબર પોલીસ ટીમ અને પોલીસ વિભાગનો ખૂબ ખૂબ આભારી છું.